રાજ્યમાં જ્યારે કોઈ દુર્ઘટના બને પછી સરકાર જાણે સફાળી જાગી હોય તેમ બધા જ જિલ્લામાં જર્જરિત જે બ્રિજ છે તે બંધ કરી દેવાનો નિર્ણય લેવામાં આવી રહ્યા છે, જેને કારણે સામાન્ય જનતા પરેશાનીનો ભોગ બની રહી છે. છોટાઉદેપુરના પણ કંઈક આવા હાલ છે. ઓરસંગ નદી પરનો બ્રિજ બંધ કરી દેવાયો છે. મોટા વાહનોને અવરજવર બંધ થતા અપડાઉન કરતા વિદ્યાર્થીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એસટી બસ બંધ થતા વિદ્યાર્થીઓ બોડેલીથી 3 કિલોમીટર ઓરસંગ નદી પરના પુલ પર ચાલીને જવા મજબૂર બન્યા છે. શાળા છૂટ્યા પછી કલાકો સુધી એસટી બસ ન આવતા વિદ્યાર્થીઓ પરેશાન થાય છે. સરકારી પાસ હોવા છતાં વિદ્યાર્થીઓને પ્રાઇવેટ વાહનોમાં ઘરે જવું પડે છે. તો ભાડાના પૈસાને અભાવે કેટલાક વિદ્યાર્થીઓ તો મોડાસર ચોકડી બેસી રહ્યા હતા, કારણ કે વાલીઓને પણ 20 કિલોમીટર દૂર આવવામાં સમય લાગે છે. ત્યારે એસટી બસની સુવિધા પહેલાની જેમ ચાલુ કરવા વિદ્યાર્થીઓએ માંગ કરી છે.
તો એમને એવું કીધું કે અમારી પાસે ગવર્મેન્ટ પાસ છે, તો પણ અહીંયા આગળ 3થી 3 કિલોમીટર અમે ચાલીને સવારે બસ જઈએ છીએ સ્કૂલમાં અને રિટર્ન બી આવીએ છીએ ત્યારે ચાલીને આવીએ છીએ. તો મારું એ બાબતે 5:30 6 વાગી જાય છે ત્યાં સુધી કોઈ ગવર્મેન્ટ બસ કે કોઈ સુવિધા તંત્રએ અહીંયા આગળ રાખી નથી. તો મારે સરકારને આ છોકરીઓ વિદ્યાર્થીઓ વતી એ જ કહેવાનું છે કે આ લોકોની સુવિધા કરે.
20 કિલોમીટર દૂર થાય છે અને આલેથી બસ નહીં મળતી. 3 કિલોમીટર ચાલીને જવું પડે છે અને 3 કિલોમીટર આવીને આવવું પડે છે અને બ્રિજ પર બહુ બીક લાગે છે ચાલીને આવવાની. અમારી સરકારને માંગ છે કે કંઈક વાહન અમારા માટે મૂકો.
અમારા પુલ બંધ હોવાના કારણે બેગમાં વજન લઈને ચાલતા આવવું પડે છે. આટલું બધું જોખમ હોવાના કારણે, આટલું બધું જોખમ છે તો પણ અમારે પુલ ઉપર ચાલીને આવવું પડે છે. અમારી જોડે પાસ છે તો પણ અમારે પોતાનું ભાડું ખર્ચીને ઘરે જવું પડે છે. બસ ના આવે તો અમારે પોતાનું પ્રાઇવેટ વાહન બી કરવું પડે છે.
તમારી શું માંગ છે?
અમારી સરકારને એવી માંગ છે કે અમારા માટે બસો મૂકે.